જામનગર શહેરમાં મનપા દ્વારા ગઈકાલે વીસ જેટલી રેસ્ટોરન્ટ સીલ કરવાની કામગીરી એસ્ટેટ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી. ત્યારે સમય સંદેશ ન્યૂઝની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવતા સુપર ફેમિલી રેસ્ટોરન્ટ તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હોવા છતાં ધમધોકાર શરૂ કરાઈ હતી. ત્યારે આજ રોજ મનપાની એસ્ટેટ શાખા દ્વારા ફરી સુપર ફેમિલી રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી અને ફરિયાદની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.